ગુજરાતની હવા દિવસે ને દિવસે વધુ પ્રદૂષિત થઈ રહી છે. જી હા, આંકડો તમામને ચોંકાવી રહ્યો છે. Surat ની વાત કરીએ, Surat માં પ્રદૂષણનો કાળો કહેર સામે આવ્યો. એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો છે 300 ને પાર. Surat શહેરમાં 317 AQI level નોંધાયું છે. PM10 level 445 પર પહોંચતા માસ્ક પહેરવું પણ અનિવાર્ય બન્યું. સવારે પીક અવરમાં જ હવાની ગુણવત્તા સૌથી ખરાબ હોવાનું સામે આવ્યું છે, જેના કારણે લોકોની મુશ્કેલી વધી છે. જી હા, માસ્ક પહેરીને બહાર નીકળવા માટે લોકો મજબૂર બની રહ્યા છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ 300 ને પાર. તો Surat શહેરમાં 317 જેટલું AQI level નોંધાયું છે, જે ખરેખર ખૂબ જ વધારે કહેવાય. વાયુ પ્રદૂષણ સતત વધી રહ્યું છે, જેના કારણે લોકોને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડી રહી છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ 300ને પાર નોંધાયો છે. Surat માં જેમ જેમ દિવસો વીતી રહ્યા છે તેમ તેમ પ્રદૂષણ સતત વધતું જઈ રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, Surat નો આંકડો ચોંકાવી રહ્યો છે, 317 AQI.
જી નિધિ, ખાસ કરીને Surat શહેરની વાત કરીએ તો Surat શહેરમાં છેલ્લા એક સપ્તાહથી જે AQI level જે છે તે સતત વધી રહ્યો છે. Surat શહેરમાં જે હવા છે તે ઝેરી બનતી હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને ગત રોજની વાત કરીએ તો સવારે 11 વાગ્યે જે AQI level છે તે 317 ને પાર પહોંચી ગયો હતો, જે ખૂબ જ ઝેરી માનવામાં આવી રહ્યો છે. જે લોકો ઘરની બહાર સૌથી વધુ ટાઈમ પસાર કરતા હોય છે તેના માટે આ જે હવા છે તે ખૂબ જ ઝેરી સાબિત થઈ રહી છે. બીજી તરફ જે જીપીસીબીના જે અધિકારીઓ છે તેમના દ્વારા પણ Surat ના પાંડેસરા, સચિન, સચિન જીઆઈડીસી સહિતની જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં છે જ્યાં ધુમાડા સૌથી વધુ છોડવામાં આવી રહ્યા છે તેવી તમામ જે કંપનીઓ છે તેમને નોટિસ ફટકારવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો આપ જુઓ, એર ક્વોલિટી ઇન્ડેક્સ જે સતત સતત વધતો જઈ રહ્યો છે. એક અઠવાડિયાથી આ પ્રકારની પરિસ્થિતિ. જો કે અત્યારે હાલ Surat ના AQIની વાત કરવામાં આવે 317ને પાર પહોંચ્યો છે.